Friends, good morning,
Har Har Mahadev.
Har Har Mahadev. આજે મારી મમ્મી નથી એટલે આજે હું છું બ્લોકમાં.
બ્લોકનું સ્ટાર્ટિંગ રુદ્ર રાવલ કરશે.
હા,
તો અમે જઈ રહ્યા છીએ
સુરેન્દ્રનગર મારા માસીના ઘરે.
ઘરે, તો બ્લોકમાં જોડાયેલા રહેજો.
હમ અને અને છે ને ત્યાં જઈ ટ્રેનમાં બેસ સ્ટાર્ટ કરશું.
ટ્રેનમાં જઈને પાછા બ્લોક સ્ટાર્ટ કરશું. મહાદેવ.
ટ્રેનમાં
નગર. અને શેમાં જઈએ છીએ? શેમાં જઈએ છીએ?
ટ્રેનમાં, બસમાં નહીં.
બસમાં નહીં
ના,
તો પ્લેનમાં,
ટ્રેન ટ્રેન
ટ્રેનમાં. અને કોના ઘરે જવાનું છે આપણે?
મારા માસીના ઘરે.
એમ
હમ
પછી માસીને હારે લેતી આવીશ,
હા
તેજસ્વીને, કર્મને. હે,
હા, એટલે તો અમે જઈએ છીએ.
માસીને તેડવા.
હમ માસીને તેડવા જઈએ છીએ.
ચાલો, tata, bye bye.
Bye.
Rudra, train નથી આવી હજી?
ના ના,
પછી ટિકિટ લીધી છે ને પાછી?
હા, ટિકિટ લીધી છે ને.
એમ ક્યાંની ટિકિટ લીધી?
હમ સુરેન્દ્રનગર.
એમ, સારું. મને લઈ જશ ને સાથે? મમ્મીને ન લીધી?
એના કમર દુખે
મમ્મીને કમર દુખે એટલે ન લીધી કા? સારું, ચાલો મળીએ તો ટ્રેનમાં.
એટલે. હા, એટલે છે ને મારા પપ્પા ને હું
બે જ બે જ જઈએ છે.
બે જણા જઈએ છીએ.
હમ
Bye bye friends, good morning, Har Har Mahadev. આજે આજે છે ને હવે ટ્રેનમાં બેસી ગયા. જો અહીંયાથી બારી, એ બારી છે, દેખો ને તમે. જો બારી, બારી પાસે બેઠા છે.
ટ્રેનમાં બેસી ગયા છીએ, જગ્યા મળી ગઈ છે
આ જગ્યા મળી ગઈ છે.
અને હવે ટ્રેન સ્ટાર્ટ થાય છે.
થાય છે, જો પાવ વાગે.
Yes, go, yes yes yes.
તમે શું કહેતા હતા?
હું એમ કહું છું કે ગો ટુ સુરેન્દ્રનગર.
હા, ગો ટુ સુરેન્દ્રનગર અને ત્યાં જઈને મળશું. Bye bye, Tata, Mahadev.
ટ્રેનમાં જાજી બધી મસ્તી કરશું,
હા
મોબાઈલ જોશું, ગેમ્સ રમશું અને લખવા માટે પણ લીધું છે કા?
હમ
બુક અને પેન, બુક અને પેન પણ લીધી છે, તો લખશું.
હા, અને મજા. હા, પેન્સિલ નથી લીધી, પેન.
પેન લીધી છે. ચલો મહાદેવ.
Mahadev, tata, bye bye.
લે રાખ રાખ. રુદ્રભાઈ ખાવાનું શરૂ કરી દીધું છે ટ્રેનમાં. શું ખાવ છો?
કાંઈ નથી ખાતો.
બતાવો બતાવો બતાવો. એમ નહીં, બતાવો.
બતાવો. પોપકોર્ન.
વાહ વાહ ભાઈ વાહ. ક્યાં પહોંચ્યા તમે?
જાય પપ્પા
સોનગઢ.
બરાબર.
ખાવાનું શરૂ કરી દીધું એમ ને તમે?
હમ ભૂખ લાગી ગયો.
ભૂખ લાગી ગઈ? બીજું શું ખાવાનું?
બીજું ખાશું.
ખાશું પીશું મોજ કરશું.
હમ
કા મમ્મીને શાંતિ હશે ને?
હમ વેરવા વાળું કોઈ નથી.
વેરવા વાળું કોઈ છે નહીં.
નહીં, એમ તો ગયું.
સારું હાલો, પાછો બીજા કાંઈક ખાઈએ ત્યારે બતાવીએ, બરોબર?
ત્યાં સુધી બાબા.
પાછો રુદ્રભાઈ શરૂ કરી દીધું છે ચટાકા પટાકા. કા બતાવો તો ચટાકા પટાકા. એક ચટાકા પટાકા સ્ટાર્ટ. કા ટ્રેન જેમ જેમ આગળ આગળ જતી જાય એમ એમ રુદ્રભાઈ ખાવાનું શરૂ. ક્યાં પહોંચ્યા રુદ્ર? ઉજળવામાં ગઈ હતી. દાદા આવ્યા હતા? મોબાઈલ જોઈએ છે? મોબાઈલ જોઈએ હે? મોબાઈલ જોઈએ?
મમ્મી ઉકલજો. પપ્પા ક્યારે હું થાકી ગયો.
બસ હવે આવી જ ગયું છે.
યે, આવી ગયો, આવી ગયો.
રુદ્ર બહુ થાકી ગયો તો કા? કંટાળી ગયો તો કા?
હા,
બહુ બહુ આઘું સુરેન્દ્રનગર,
ક્યારે આવશે?
બહુ સુરેન્દ્રનગર આઘું કા?
ક્યારે આવશે? ક્યારે આવશે? એમ
ચાલો આવી જ ગયું છે હવે, બરોબર? હાથ અંદર લઈ લે રુદ્ર, હાથ અંદર, બસ. એ ગંદી વાત નહીં.
ટ્રેન અમારી ઊભી, અમે આમાંથી ઉતર્યા.
અમે ઉતરી ગયા કા?
હા, આ
હવે ટ્રેન ટ્રેન ભલે જાતી, આપણે હવે કાંઈ ટ્રેનનું કામ છે?
નહીં, આપણે આમ તો તે ટ્રેનમાં બેસવાનું જ નથી.
હા, ટાટા બાય બાય કહી દે ટ્રેનને. Tata bye bye.
Tata bye bye, tata bye bye train.
Hello hello Rudra તો
ઓ માં, મારો દીકરો આવી ગયો, માં બચ્ચો આવ્યું. હાય આતિભાઈ, આવો આવો.
બહુ તડકો છે.
કેવો તડકો?
બહુ બહુ તડકો છો.
મારો કાનો ગરમ ગરમ થઈ ગયો માં, મારી ગરમ ગરમ થઈ ગયો. હાલો એસી માં જતા રહ્યા. જોવે છે તારી, જો તે જુદી.
હજુ પકડો ભેલા. શાંતિ દે.
હાલ રુદ્ર, હાલ ફેરવ, સાયકલ ફેરવ. ચલો હાલો. તે તેજુ થાકી ગઈ.
મેં કરી નાખ્યો વિડિયો મામા તકડીને.
Stop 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 stop. શું બોલે કર્મ? શું બોલે?
મા ગુગુ કાપી માય ગુગુ પાક
કે બે બે બોલો હાર વાર.
માય ગુગુ ગુગુ કાપ્યું રે. માય ગુગુ
પાણી પીવું છે? આવો માસી, આવો.
Jumping, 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 jumping.
ચલો કર્મ જમ્પિંગ.
અહીંયા ના કર્યો.
રુદ્રભાઈ, એક સવાલ છે.
શું સવાલ છે? પૂછ.
જો એક બાજુ સુરજ દાદા હોય, એક બાજુ ચાંદા મામા હોય, અને વચ્ચે શું હોય?
પૂથરી
શું શું?
પૂથરી પૂથરી
પુત્રી નહીં,
પૃથ્વી.
પૃથ્વી પૃથ્વી પૃથ્વી
પૃથ્વી. હા, હજી એક વાર બોલ.
પુથરી
પૃથ્વી બોલ દો.
પુથરા
અને ભંડારિયા બોલતા આવડી ગયું?
ભંડારિયા
ભંડિયારા બોલતો.
ભંડારિયા
એમ નહીં, ઓલું આવડે છે ને સરસ. તું ભંડારે શું લાવ્યો હતો? આમ તો ખોલશો ને અંદર મૂક બધું શું મૂકશો?
સિસ્કેટ.
અરે ઓલું ઓકીશું.
ઓકી શું છે?
ઓકે, શું?
શું મૂક્યો હતું? હે, શું કરશો દૂધ?
હાલો, રુદ્ર અને તેજસ્વી બે સાફ સફાઈ કરે છે. તેજસ્વી, હાલ આવી જા. ચલો, ઈ નથી કરવું. રુદ્ર, હાલો, બધું ભેગું કરી નાખ, હાલ.
દે દે. જો, આ કચરો છે, કચરો.
બધુંય કામ કરાવડાય.
હાલો, હવે જમવા થાળી કરો, હાલો.
છાસનો મસાલો લેતા આવો, જાઓ. ભાત બનાવ્યા ને હવે.
મહેમાન હું છું હો, તું નથી.
મેં ક્યારેક પોરો મળે ને.
હા રુદુભાઈ, તેજુ જેવું કરવું છે? હાલો.
જો માતા કર દે. એમ નહીં, એમ નહીં, એના ને એના.
એટલે થાળી.
અહીંયા બોલાવા જાવ.
એ ટેડી કેતા
એ ટેડી. હું દાંત કાઢે.
કરતો રુદુ, હેલો, હાય.
એ આ એ ટેડી છે, હાચા ન હોય હો, એવા કપડાં પહેરીને આવે, મજા આવે. પપ્પા, ખોટા છે હો. પટ્ટા બી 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 હમ છોટે थे, મસ્તી કરતે थे, મમ્મી મારતી थी, પપ્પા આતે थे, આતે थे, મમ્મી કાટતી थी, હમ ખાતે थे, પપ્પા જાતે थे, ઓ મિસ્ટર ગધે ગધે.
આવ્યો મારતી એટલો.
બાજુમાં હો.
અને માચો કલો, માચો કલો. આમ શું થયું? થાકી ગઈ. બહુ આગું તમારું
આમ શું થયું સાહેબ?
કાંઈ થયું નથી.
ઘર. અમારું ઘર આગું નહીં, તું સુરેન્દ્રનગર તમારું.
તું આગી ગઈ છો.
સાચી વાત છે. પંખો કઈ ચાલુ. એ છોકરા, મારા દીકરા, આવો આવો. ક્યાં અલે મારા દીકરા.
જા કર્મ, જા.
એને તો સોફા બહુ ગમશે. સ્નેહા સોફા. સોફે કૂદકા મારવાના નથી. આજા.